ઉપલેટાની મુસ્લિમ હાઈસ્કૂલ ખાતે આજે વિશ્વ માતૃભાષા દિવસની ઉત્સાહ ભેર ઉજવણી કરવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મુસ્લિમ હાઈસ્કૂલ પર એકવીસ ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસને લઈને એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાતમાં પ્રાથમિક કે માધ્યમિક શિક્ષણ ગુજરાતી ભાષા પર બાળકના વિચારમાં મગજમાં કાયમ માટે અંકિત રહે અને તેનો મૌલિક વિકાસ માટે ગુજરાતની શાળાઓમાં માતૃભાષાનું શિક્ષણ જરૂરી હોય જેથી વિદ્યાર્થીઓને ગુજરાતી ભાષાનું નેતૃત્વની પૂરેપૂરી સમજણ કરાવવા આજે ઉપલેટા મુસ્લિમ હાઈસ્કૂલ ખાતે વિશ્વ માતૃભાષાની ઉજવણી કરવામાં આવી હતી અંગ્રેજોની અંગ્રેજી ભાષા ધરાવતા ગુલામીના લાંબા સમયગાળા બાદ પણ આજે સૌ કોઈના માનસ પર અંગ્રેજી ભાષા એટલી હદે ઘર કરી ગઈ છે કે માતા પિતાનું સંબોધન પણ બિલકુલ બદલાઈ ગયું છે ભૂતકાળ બની ગયેલા માતા પિતાના સંબોધનમાં હવે માતાને મોમ મમ અને પિતાને ડેડ અને ડેડીનું ટૂંકું નામ આપી આધુનિક દેખાવવાની ઘેરછા નવી પેઢીમાં આવી ચૂકી છે ત્યારે આવી આપણી માતૃભાષાને ફરી ઉજાગર કરવા ગુજરાત સાહિત્ય એકેડમી ગાંધીનગર અને આનંદાલયના આર્થિક સહયોગથી ઉપલેટા મુસ્લિમ હાઈસ્કૂલ ખાતે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરી વિદ્યાર્થીઓ અને વાલીઓને માતૃભાષાનો મહિમા સમજાવવામાં આવ્યો હતો સાથે સાથે શાળામાં ગુજરાતી પુસ્તકોનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું જેને નિહાળવા અને સમજવા સ્કૂલના વિદ્યાર્થીઓ શિક્ષકો સહિત બાળકોના વાલીઓ અને અન્ય લોકો બહોળી સંખ્યામાં એકત્રિત થયા હતા આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન મુસ્લિમ સ્કૂલના શિક્ષકાઈ જી ગુગા સાહેબ દ્વારા કરી સમગ્ર કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવાયો હતો રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા હું ઇમ્તિયાઝ કે કાઝી આચાર્ય પે સેન્ટર શાળા બે માણાવદર જિલ્લો જૂનાગઢ આજે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની ઉપલેટા શહેરમાં આવેલી મુસ્લિમ હાઈસ્કૂલ ઉપલેટા ખાતે એકવીસમી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિનની રંગે ચંગે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી સૌપ્રથમ તો કાર્યક્રમની શરૂઆતમાં શાબ્દિક સ્વાગત છે એ શાળાના આચાર્યશ્રી સરસિયા સાહેબે કર્યું સમગ્ર કાર્યક્રમનું સંચાલન આઈજી ઘોઘા સાહેબે કર્યું તેમજ ગોસ્વામી સાહેબ તેમજ મુખ્ય વક્તા એવા મકવાણા સાહેબની પણ વિશેષ ઉપસ્થિતિ રહી મુસ્લિમ હાઈસ્કૂલના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમ માણ્યો સાથે મેનેજમેન્ટ કમિટી અને વાલીઓની પણ વિશેષ ઉપસ્થિતિ રહી વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી અને આનંદાલયના સહયોગથી આ કાર્યક્રમ સફળ બન્યો કાર્યક્રમમાં પુસ્તકોનું પણ જે છે એ પ્રદર્શન કરવામાં રાખવામાં આવ્યું જે વિદ્યાર્થીઓએ નિહાળ્યું જુદા જુદા વક્તાઓએ તેમની શૈલીથી વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી ભાષાનો મહિમા માતૃભાષા પ્રેમ વિસ્તૃત રીતે પદ્ય અને ગદ્ય કાવ્ય અને જુદી જુદી ભાષા સાથે સંકળાયેલી ઉક્તિઓ સાથે ખૂબ જ રસપ્રદ